વડોદરા શહેરની મધ્યેથી પસાર થતી વિશ્વામિત્રી નદીનો કિનારો અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. નદી કિનારેની અવાવરૂ જગ્યાએ ગેરકાયદે પ્રવૃત્તિઓ માટે અસામાજિક તત્વોને મોકળું મેદાન મળ્યું છે. સયાજીગંજ વિસ્તારના કાલા ઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાનો છોડ જોવા મળ્યો છે. 2થી 3 ફૂટના આ છોડના વાવેતર પાછળ કોનો હાથ છે તે પોલીસ તપાસનો વિષય છે. પાવાગઢથી નીકળતી વિશ્વામિત્રી નદી શહેરની મધ્યેથી પસાર થતી આગળ ખંભાતના અખાતને મળે છે. વિશ્વામિત્રી નદી કિનારાનો મોટા ભાગનો વિસ્તારમાં અવાવરૂ જગ્યાઓ છે. નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક સ્થળે લોકોની અવરજવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાહદારીઓની અવરજવરથી દૂર એવા એકાંતના સ્થળોએ અસામાજિક તત્વો અડ્ડો બનાવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સયાજીગંજ વિસ્તારના કાલા ઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના કિનારાની અવાવરૂ જગ્યાએ ગાંજાના છોડનું બિંદાસ વાવેતર કરવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.